નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોની વિશેષ રજૂઆત એટલે કે યુવા આઈપીએલ બે હજાર ચોવીસ, જેની આપણે ચર્ચા કરીએ છીએ. અને હવે આઈપીએલ એક એવી પોઝિશન ઉપર છે, એક અંતિમ ફેઝની અંદર છે અને ત્યાં પણ ક્યાંક હજુ ક્વોલિફાયને લઈને, પ્લે ઓફને લઈને ટીમોની જે નિશ્ચિત ટીમો કહી શકીએ એ નથી બની રહ્યું. એટલે ક્યાંક એક ઘમાસાણ પોઈન્ટ ટેબલ ઉપર છે, ક્યાંક એક ઘમાસાણ ફિલ્ડ ઉપર છે, ક્યાંક એક ટકરાવ બંને જે પ્રતિસ્પર્ધી ટીમો હોય છે એમની વચ્ચે પણ એ જોવા મળતું હોય છે. પરંતુ આખરે આ જે પણ ટકરાવ થઈ રહ્યા છે, જે પણ ઘમાસાણ થઈ રહ્યું છે, એની અંદરથી એક જ વસ્તુ સામે આવી રહી છે, જે પ્રેક્ષકો માટે, સ્ટેડિયમ ઉપર જનારા અને અન્ય માધ્યમોથી જોનારા, ક્રિકેટ જોનારા, જે આઈપીએલ જોનારા જે ક્રિકેટ ચાહકો છે એમના માટે છે રોમાંચ. આ રોમાંચ મળી રહ્યો છે, પરંતુ કેમ આટલી વાર લાગી રહી છે, કેમ આટલા સસ્પેન્સ છે? અને સાથે સાથે આજની જે બે આજની જે મેચ છે, એક બાજુ પંજાબ છે અને બીજી બાજુ રાજસ્થાન રોયલ્સ છે. રાજસ્થાન રોયલ્સ સેકન્ડ સ્થાને છે, પરંતુ આજની મેચ એના માટે પણ એટલી મહત્વની છે જો પહેલા નંબરે જવું હોય તો. ઘણી બધી પરિસ્થિતિઓ છે, ઘણી બધી ચર્ચા છે અને આ સસ્પેન્સ ક્યારે રિવીલ થશે એ વિશે પણ ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. આજે ફરી એક જંગ ટોપ ફોરમાં સ્થાન જાળવવાનો, પ્રથમ ક્રમે પહોંચવાનો અને વધુ આત્મવિશ્વાસ મેળવી લેવાનો. હારથી વ્યથિત રાજસ્થાને આજે પંજાબ સામે ઉતરતા આ મહત્વની બાબતો પર ધ્યાન રાખવું પડે તે સ્વાભાવિક છે. જો હારે તો નુકસાન માત્ર ને માત્ર રાજસ્થાન રોયલ્સને જ થાય તેમ લાગે છે. પંજાબ તો પ્લે ઓફની રેસમાંથી બહાર જ છે, એટલે તેમણે કોઈ ફાયદો નથી, પણ રાજસ્થાનને પોઈન્ટ્સ ન મળે તો ગરબડ થઈ શકે છે. રાજસ્થાન આજે મુશ્કેલીમાં છે. તેનો ટોપ બેટર અને સદીવીર બટલર પોતાના દેશ પરત ફરી ચૂક્યો છે, એટલે પ્રથમ તો આ સ્થાન પર કોણ રમશે તે જોવું રસપ્રદ રહેશે. જુરેલને ઉપલા ક્રમે રમાડે છે, પછી કેડમોરને આજે ડેબ્યુ કરાવે છે. રાજસ્થાન માટે આજે યશસ્વી, સંજુ અને રિયાનની બેટિંગ મહત્વની રહેશે. સામે પક્ષે પંજાબમાં તો બેરસ્ટો રમશે, તેની સાથે પ્રભસિમરન, બેરસ્ટો, રોસો, શશાંક, જીતેશ અને આશુતોષ જોરદાર બેટિંગ લાઇનઅપ લાગી રહી છે. જો કે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં પંજાબના રબાડા સ્વદેશ પરત ફરી ચૂક્યા છે, એટલે તેની ખોટ પડશે. પણ અર્શદીપ, રાહુલ, હરપ્રીત વગેરે મજબૂત બોલિંગ લાઇનઅપ બનાવી શક્યા નથી. જો કે બોલિંગ ડિપાર્ટમેન્ટ રાજસ્થાનનું મજબૂત છે. બોલ્ટ, આવેશ, સંદીપ, ચહલ અને બર્ગર સારી બોલિંગ લાઇનઅપ બનાવી શકે છે. પોઈન્ટ ટેબલ ખૂબ રસપ્રદ છે. એક એક મેચ પર જોરદાર રોમાંચ પણ જોડાયેલ. આજે જોઈએ કોણ જીતે છે. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે જે રીતે શરૂઆતમાં ચર્ચા શરૂ કરી કે આઈપીએલ ક્યાંક હવે પોતાના એક અંતિમ ફેઝની અંદર એવું લાગી રહ્યું છે અને ત્યારે પણ હજુ કઈ ટીમો ક્વોલિફાય છે, કઈ ટીમ પહેલા સ્થાન ઉપર છે, બીજા સ્થાન ઉપર છે, એ હજુ ક્યાંક નિશ્ચિત નથી થતું. ખેર, આપણે શરૂઆત જ્યારથી આઈપીએલ થઈ હતી ત્યારથી આપણે એક વાત કરી હતી કે આઈપીએલની અંદર એન્ટરટેનમેન્ટ એક ફેક્ટર સૌથી મહત્ત્વનું રહેલું છે કે આઈપીએલ એટલે એન્ટરટેનમેન્ટ, પરંતુ આ એન્ટરટેનમેન્ટ એવી રીતે આગળ વધી રહ્યું છે કે છેલ્લા ટાઈમ સુધી પણ હજુ પોઈન્ટ ટેબલ ઉપર નિશ્ચિત નથી થઈ રહ્યું કે કઈ ચાર ટીમો પ્લે ઓફમાં જઈ રહી છે. એટલે એક બાજુ કાં તો રોમાંચ અને એક બાજુ સસ્પેન્સ છે, અને આ સસ્પેન્સ હવે ક્યારે રિવીલ થશે તમામ ક્રિકેટના ચાહકો એ પણ ઈચ્છતા હશે. શું લાગી રહ્યું છે?
ના, બિલકુલ સાચી વાત છે, કારણ કે આ વખતે જે તમામ ટીમો જોર બતાવી રહી છે, તમામ ટીમો જે રીતે રમી રહી છે, તમે જો સિક્સરો આટલી બધી વાગી, હાઈએસ્ટ સ્કોર બન્યા, બસો ઉપરના સ્કોર લગભગ મોટાભાગની મેચોમાં જોવા મળ્યા. ક્રિકેટ એક કરવટ લઈ રહ્યું છે. ક્રિકેટ એક એકમાંથી બીજા સ્ટેજ ઉપર અત્યારે આગળ વધી રહ્યું છે અને એ સ્ટેજ છે આક્રમક ક્રિકેટનો. હવે અહીંયા આક્રમક ક્રિકેટ ક્યાં સુધી, કેટલું? કારણ કે અત્યારે જે સ્થિતિ જોવા મળે છે એમાં બસો અઠ્યાસી સુધીનો સ્કોર થાય છે, બસો સિત્યોતેર છે, બસો છાસઠ છે, બસો પચીસના સ્કોર કરીને તો જીતનારી ટીમો પણ છે. આ પરિસ્થિતિની અંદર આ રોમાંચનું જે તત્વ છે એ સૌથી વધારે ઉમેરાયું છે. પણ ક્યાંક ને ક્યાંક એવી પણ એક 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 હવા ચાલી રહી છે કે ભાઈ તો પછી બોલર્સનું શું? જો આ ક્રિકેટમાં માત્ર રન્સ જ મનોરંજન હોય તો બોલર્સ શું કરશે? બોલર્સ કઈ રીતે મનોરંજનની અંદર કોન્ટ્રીબ્યુટ કરી શકે? આ એક બહુ મોટો સવાલ ચાલી રહ્યો છે. કારણ કે એમના માટે શું, એમને બે બાઉન્સર બોલ તમે આપ્યા કે બે એક ઓવરમાં બે તમે બાઉન્સર નાખી શકો, એક શસ્ત્ર આપ્યું, પણ એ શસ્ત્ર કંઈ બહુ ખાસ કારગત નીવડ્યું નથી, કારણ કે બેટ્સમેનો બહુ ચાલાક છે. એમણે એવા પર્ટિક્યુલર બોલની અંદર તો સિક્સર મારવાની શરૂ કરી દીધી. તો કયું એવું ઇન્ગ્રેડિયન્ટ બોલરો માટે ઉમેરાય છે એ જોવાનું રહેશે, કારણ કે જે રીતે આ વખતે બોલરોને સિક્સરો પડી છે તમામે તમામ અત્યાર સુધીની આઈપીએલમાં સર્વાધિક છે, રન્સ બન્યા છે એ પણ સર્વાધિક છે. તો પછી આ જો બેટ્સમેન તરફી અને બધા જ એ રીતે છગ્ગા વાગી રહ્યા છે, કોઈ છગ્ગો દોરડાની બહાર પડતો હોય તો બનતું જ નથી. બધા જ્યાં લોકો બેઠા ત્યાં જ જાય છે, સ્ટેન્ડ્સની અંદર જાય છે. તો આ કઈ જાતનું ક્રિકેટ છે, કેટલું આક્રમણ? તો આ એક સૌથી મોટો સવાલ છે કે જો આક્રમણની અંદર બોલરોનો કચ્ચરઘાણ નીકળવાનો હોય તો પછી બોલર્સ બનશે કોણ? એટલે પહેલી વાત તો આ તમારી વાત બિલકુલ સાચી છે કે કેમ નથી થતું, તો દરેકે દરેક ટીમમાં અમુક ખેલાડીઓ એવા છે કે જે આ પ્રકારનું ક્રિકેટ રમે છે.
તમે સંજુ તમે યશસ્વી જયસ્વાલની વાત લઈ લો, સંજુ સેમસનની વાત લઈ લો, આ રીતે જ છક્કા રમે છે. વિરાટ કોહલી લઈ લો, ફાફ ડુપ્લેસી લઈ લો, આ રીતે જ રમે છે. પેલી બાજુ નારાયણ લઈ લો, તમે સોલ્ટ લઈ લો, એ પણ એ પ્રમાણે જ રમે છે. અને બીજી એક સૌથી વધારે મોટો શોખ જે શરૂ થયો હતો તો રણનીતિ જે શરૂ હોય, ભાઈ પાવર પ્લેમાં રન બનાવવા. Now power play has become like no યુદ્ધનું મેદાન બની ગયું. પાવર પ્લેમાં સો રન બી બનતા થયા અને સવાસો રન તો વિધાઉટ એની this thing બનતા થયા કે ભાઈ ચલો. તો ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે આ જે ક્રિકેટનું અત્યારનું જે ફોર્મેટ ચાલી રહ્યું છે એ ફોર્મેટ ક્યાંક હવે એમ લાગે છે કે થોડુંક બદલાશે અથવા તો ટી ટેનનું થઈ જશે, કારણ કે જે રીતે રન બની રહ્યા છે, જે રીતે આગળ વધી રહ્યું છે ક્રિકેટ, ક્યાંક એક નવા ફોર્મેટની જરૂર ક્રિકેટને એવું લાગે. તમે વાત સાચી કીધી કે અત્યાર સુધી કેમ આપણને નથી ખ્યાલ આવતો કે ભાઈ આ ટીમો સારી છે અને આ ટીમો ખરાબ છે. તો ટીમોનું જે સિલેક્શન અથવા તો એ લોકોની રમવાની પદ્ધતિ છે, પહેલાં રિઝલ્ટ ઓરિએન્ટેડ છે, કોઈ પણ સંજોગોમાં જીતવું છે. હવે જ્યારે એક મેચ નબળી જાય તો બીજી મેચ સબળી થાય અને એમ કરીને જે અત્યારની પરિસ્થિતિમાં કોઈક દિવસ ચેન્નઈ સુપર કિંગ જોરદાર રમતો હોય તો કોઈક દિવસ એ હારી પણ જાય, ગુજરાત ટાઇટન્સ કોઈક દાડો સારું રમતો હોય, કોઈક દાડો હારી પણ જાય. હા, જે ટીમો આગળ નથી આવી, ધારો કે મુંબઈ ઇન્ડિયન્સની ટીમ ના આવી કે ગુજરાત ટાઇટન્સની ટીમ ના આવી, એ બધી ટીમો માટે પોતાના અંગત કારણો છે, બીજા કારણો છે. પણ ક્રિકેટની પરિભાષા ફાસ્ટ થઈ ગઈ છે અને એટલા માટે દરેકે દરેક ટીમ એકબીજાથી ચડિયાતી છે એવું બતાવવા માટેના તમામ પ્રયત્નો કરે છે અને એ પ્રયત્નો ક્યાંક ને ક્યાંક આ પ્રકારની પરિસ્થિતિ જે અત્યારે સર્જાય છે એના માટે જવાબદાર છે. કોઈ કોઈનાથી નીચી ટીમ નથી. તમને આજે આ ટીમ સારી લાગતી હોય, બીજે દિવસે એ ટીમનું ખરાબ પ્રદર્શન. આપણે સૌથી વધારે સ્કોરની વાત કરીએ તો એ જ એ ટીમ બીજે દિવસે એકસો પંચાવન ઓલ આઉટ થઈ જાય છે. તો આ દરેક ઇન્ગ્રેડિયન્ટ આપણને જોવા મળે અને એટલા માટે, કારણ કે દરેકે દરેક ટીમો મોટાભાગે સરખી નો વિચારસરણીવાળી છે કે ભાઈ we want to go for the kill, તો એટલા માટે આપણને આ પરિણામો જે છે એ આ પ્રમાણે જોવા મળે છે.
બિલકુલ, પરિણામો આ પ્રમાણે જોવા મળે છે અને સાથે ક્યાંક પોઈન્ટ ટેબલ ઉપર જે સસ્પેન્સ છે એ સસ્પેન્સ કેમ આટલું બધું છેલ્લા આપણે, કારણ કે અંતિમ ફેઝમાં આવ્યા છે, અંતિમ ફેઝમાં તો ચાર ટીમો ચલો એક નિશ્ચિત થઈ જાય કે ભાઈ કે ક્યાં રમશે, આર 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 રમશે કે પછી ચેન્નઈ સુપર કિંગ્સ રમશે, પરંતુ હજુ પણ શક્યતા એવી છે કે નીચેની ટીમ પણ હજુ ઉપર આવીને પ્લે ઓફની અંદર પોતાનું સ્થાન સ્થાન નિશ્ચિત કરી શકે.
બિલકુલ તમારી વાત સાચી છે. ખાસ કરીને બેંગ્લોરની જ વાત કરીએ તો બેંગ્લોર પાસે બાર પોઈન્ટ્સ જ છે અને એને એક મેચ રમવા છે ચેન્નઈ સુપર કિંગ્સ સાથે. તે છતાં એ ટીમ જો સારી રીતે રમે છે અને પોઝિટિવ રન રેટ સાથે વિજય મેળવે છે તો ટોપ ફોરમાં આવી જવાની શક્યતાઓ છે. છઠ્ઠી ટીમ, છઠ્ઠા ક્રમની ટીમ, બાર પોઈન્ટ્સવાળી ટીમ, તે છતાંય હારી જાય છે તો વાત આખી અલગ થઈ જાય છે, તો તો પછી ટીમ ને ઉપર આવવાની તક નહીં મળે. પછી બીજી સૌથી મહત્ત્વની વાત, રાજસ્થાન ટોચની ટીમ બની ગઈ, ક્વોલિફાય થઈ ગઈ, કલકત્તા ક્વોલિફાય થઈ ગઈ. હવે આ બંને ટીમો લડી રહી છે કે ભાઈ પહેલું સ્થાન કોનું?
હવે ત્યાં આગળ એક પોઈન્ટ મળ્યો છે એટલે ઓગણીસ પોઈન્ટ થયા છે કલકત્તાના, જ્યારે આના જે થયા છે રાજસ્થાનના એ સોળ પોઈન્ટ છે. પણ રાજસ્થાન પાસે બે મેચો રમવાની છે. જો બે મેચો રાજસ્થાન જીતે છે તો ચાર પોઈન્ટ સાથે એ ટીમના વીસ પોઈન્ટ થશે, તો નંબર વન પર આ ટીમ આવી જશે. પહેલી વાત. બીજા ક્રમે રહેનારી ટીમ છે એને તકલીફ વધારે હોય છે, કારણ કે હારી જાય તો એક મેચ રમવાની વધારે થાય. પેલી જે છે જીત માટે, મીન્સ કે તમે જાઓ એટલે સીધા ફાઇનલ સુધી આવી જાઓ. તો બીજા ક્રમે હવે અત્યારે ધારો કે નથી જીતતી તો શું થાય? આજે ધારો કે રાજસ્થાન હારી ગઈ તો શું થાય? તો એમના સોળ પોઈન્ટ જ રહેશે, તો બીજા ક્રમે રહેશે. બીજી જો જીતે છે પાર્થ, બીજી મેચ જો જીતે છે તો પણ એનું સ્થાન બીજું જ રહેશે, કારણ કે બે જ પોઈન્ટ એને મળશે. એટલે એના માટે બંને મેચો જીતવી જરૂરી છે જો એને પહેલા નંબરે જવું હોય તો. બીજા નંબરે જવું હોય તો એક મેચ જીતવી જરૂરી છે અને ક્વોલિફાય તો છે જ, એટલે કાં તો પછી ત્રીજો અને ચોથો ક્રમ તો એમને મળશે જો બાકીની ટીમો વધારે જોર નહીં કરે. તમારી બિલકુલ સાચી વાત છે કે અત્યારે આ રીતની મુશ્કેલીઓ છે. ધારો કે ચેન્નઈ છે તો ચેન્નઈની પરિસ્થિતિ કેવી છે? ત્રીજા ક્રમે તો છે પણ લટકતી તલવાર છે. જો કંઈક આ મેચમાં આડું અવળું થયું ને પેલા સારા રન રેટથી જીતી ગયા તો એ ટીમ આગળ આવી જશે, કારણ કે they are on number fourteen point છે એના. તો અત્યારની સ્થિતિમાં હજુ પણ લડાઈ, જો બેંગ્લોરને લડવું પડશે ચેન્નઈ સાથે, ચેન્નઈને લડવું પડશે બેંગ્લોર સામે, બે રાજસ્થાનને લડવું પડશે પંજાબ સામે, કારણ કે રાજસ્થાનનો સ્ટેક છે કે ભાઈ અમારે પહેલા નંબર આવવું છે. તો આ પરી હૈદરાબાદને લડવું પડશે કારણ કે એને ટકવાનું છે. ત્યાર પછી ચોથી ટીમ તમારી કે કે આર, રાજસ્થાન, ચેન્નઈ અને હૈદરાબાદ. તો આ ચાર ટીમોને હવે સૌથી મહત્ત્વની અહીંયા પ્રોબ્લેમ છે એ હૈદરાબાદને હજુ બે મેચો રમવાની છે, જ્યારે ચેન્નઈને હવે એક જ મેચ રમવાની બાકી છે. એટલે હૈદરાબાદ પાસે હજુ એડવાન્ટેજ વધારે છે, they can come to number three. અથવા તો જો બેંગ્લોર આગળ આવી ગઈ તો એ તો થ્રી ત્રણ નંબર ઉપર રહેશે જ, પણ ચેન્નઈ સુપર કિંગને પાંચમા ક્રમે મોકલી દેશે. તો બહુ ડાઇસી સિચ્યુએશન છે અને એટલા માટે એક એક મેચ મહત્ત્વની છે. એક એક મેચ નક્કી કરે છે કે ભાઈ આજે કોણ ટોપ ફોરમાં કોણ આવશે તો એ નક્કી થાય, અને ત્યારે પછી એમ સમીકરણ નીકળે કે ના ના આ જો આવી રીતના જીતે ને તો આવું થાય. અરે એ પરિસ્થિતિઓ બનતી હોય છે. ગઈકાલે પંજાબ આપણા દિલ્હીની ટીમ નીકળી ગઈ, ચલો એટલે એ તો લખનૌની ટીમ નીકળી ગઈ, એટલે બે ટીમો તો ગઈ, પણ અત્યારની પરિસ્થિતિમાં આ ટીમો માટે જબરજસ્ત બે સ્થાન બાકી છે, ચાર ટીમો એની માટે છે, અને એટલા માટે આપણને હજુ છે આ રોમાંચ. રોમાંચ એટલે કે કોઈ એક ટીમ બીજા ટીમથી ઉતરતી નથી. They wanted to just fight out, they wanted to make interesting matches, અને એ અત્યારે થઈ રહ્યું છે.
બિલકુલ, એક ઇન્ટરેસ્ટિંગ મેચિંગ પણ થઈ રહ્યું છે. આપે વાત કરી કે ચલો ચાર ચાર સ્પોટ છે અને ચાર સ્પોટ માટે બે સ્પોટમાં અત્યારે લડાઈ થઈ રહી છે, પરંતુ એકથી ચાર માટે પહેલા સ્થાન માટે પણ ક્યાંક લડાઈ જોવા મળી રહી છે અંદર અંદર ટીમોમાં. અને આપે વાત કરી કે એક એક મેચ અત્યારે જરૂરી છે. જ્યારે આજની મેચની વાત કરીએ તો પંજાબ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચેની મેચ રાજસ્થાનના પરિપ્રેક્ષમાં તો ખેર મહત્વની છે જ, પરંતુ પંજાબે તો કંઈ મેળવવાનું નથી, કંઈ ગુમાવવાનું નથી, કારણ કે એ જે બહાર નીકળી ગયું છે.
પરંતુ રાજસ્થાન માટે નંબર વનનું સ્પોટ મેળવવા માટે સારા એવા માર્જિનથી જીતવું આજે કેટલું જરૂરી?
તે નહીં, એમાં બે હમણાં જે પોસિબિલિટી આપણે વાત કરી, રાજસ્થાન રોયલ્સને તકલીફ છે, કારણ કે એ તકલીફ એવી છે કે આ જો એક પોઈન્ટ ના મળ્યો હોત ને, જે વરસાદ પડ્યો ને એક પોઈન્ટ જે કલકત્તાને મળ્યો ને, એમાં રાજસ્થાનને હવે કમ્પલ્સન એવું થયું કે એને જો પહેલા ક્રમે જોયું તો બે મેચો જીતવી પડે, કારણ કે અત્યારે જો એક મેચ જીતે તો એના સોળ પોઈન્ટ છે. આ એક મેચ જીતે તો સોળ ને બે અઢાર થાય, તો પેલાને જે એક વરસાદનો પોઈન્ટ મળ્યો છે એના બદલે ઓગણીસ, એટલા માટે ઓગણીસ ઉપર છે. એટલે તમારે અહીંયા જો રાજસ્થાનને આગળ નંબર વન પર જવું હોય તો બંને મેચો જીતવી પડે, તો વીસ પોઈન્ટ થાય, તો એ કે કે આરને નીચે ઉતારી શકે.
એટલે જે ઓડ ઇન ઓડ ઇવન વાળી જે સિચ્યુએશન થઈ ગઈ છે વરસાદના કારણે, એ ક્યાંક રાજસ્થાનને તકલીફ આજે.
હા, એ એ અત્યારે અત્યારે ભારે પડે. એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી
પણ આજની મહત્વની રાજસ્થાન માટે તો આજની મેચ પણ મેચ પણ એટલી જ ઇમ્પોર્ટન્સ બની રહેશે.
ડેફિનેટલી આજની મેચ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે પહેલી વસ્તુ તો જીતવી પડે, કારણ કે તો જ તમે બે પોઈન્ટ્સ મેળવી શકો અને આગળ જઈ શકો. સોળ પોઈન્ટનો હજુ એટલો સુધી ખતરો નથી તમારી પાસે, પણ ચૌદ પોઈન્ટવાળી બે ટીમો છે, એ જો જીતે તો આગળ ઉપર આવે, તો પછી રાજસ્થાન રોયલ્સને પણ તકલીફ પડી શકે. એ પણ ત્રીજા ક્રમે કે ચોથા ક્રમે જતી રહે રહેશે તો ખરી, ટોપ ફોરમાં છે, પણ એનું સ્થાન બદલાઈ જાય. હવે એનું સ્થાન બદલાઈ જાય તો શું ગેરલાભ થાય? જો છેલ્લી બે ટીમોમાં આવી જાય છે તો એને એલિમિનેટર રમવી પડે. એલિમિનેટર રમે એટલે જે જીતે એ રહ્યું ને જે હારે ઘર ભેગું થઈ જાય. એટલે પહેલાં જ ધડાકે ટીમ ઉડી જાય. પહેલાં ને બીજા ક્રમની ટીમ રમે એટલે પહેલી સીધી ફાઇનલમાં જાય, બીજીની જે હારી ગયેલી ટીમ છે એને ફરી રમવાની તક મળે, અને એ તક જે ત્રીજી ને ચોથીનો વિજેતા એની સાથે રમવાનું. એટલે અહીંયા ડર બે વખતે હારવાનો લાગે. પહેલી મેચમાં જો રહી ગયા તો બીજી મેચમાં કદાચ હારી જાઓ, પણ પહેલું સ્થાન હોય તો આ બધી વસ્તુમાંથી તમે બહાર નીકળી. એટલા માટે આપણે એમ કહીએ છીએ કે ભાઈ પહેલી મેચ વધારે, રાજસ્થાન આટલું સારું રમ્યું હોય અને જો પહેલી મેચ જીતે તો એ વધારે સેફ થઈ જાય. જો ત્રીજી અને ચોથા ક્રમે જો ટીમ આવે તો એલિમિનેટરમાં ફેંકી જવાની શક્યતા પૂરેપૂરી થઈ જાય.
બિલકુલ, પરિસ્થિતિ પોઈન્ટ ટેબલ ઉપર અને રાજસ્થાન માટે પણ એક ઘમાસણવાળી વસ્તુ છે. પરંતુ પંજાબની દ્રષ્ટિકોણથી જો વાત કરીએ તો કયા ફેક્ટર્સ છે કે જે પંજાબને આજે એક આક્રમક ક્રિકેટ રમવા માટે મજબૂર કરે? કારણ કે ઓલરેડી ચલો આઈપીએલની બહાર નીકળી ગયું છે, એટલે પોઈન્ટ્સ માટેની હવે ગેમ નથી, હવે ક્યાંક પોતે ક્યાંક પોતાને સાબિત કરવા માટેની એક ગેમ હોઈ શકે. કઈ એવી પ્રેરણા છે?
તમે કીધું બિલકુલ સાચી વાત છે, કારણ કે દરેક ટીમને છેલ્લા ક્રમે જવું ના ગમે. એટલે ધારો કે ભાઈ કયા ક્રમે આવ્યા, તો કોઈ અમે પાંચમા હતા, છઠ્ઠા હતા, તો that something you know weightage મળે એનું. ડેફિનેટલી પંજાબની ટીમ પણ, અને પંજાબની ટીમ ઓછી આંકવા જેવી ટીમ નથી. એ ટીમ પાસે જબરજસ્ત ખેલાડીઓ ઇવન આજની તારીખમાં છે.
ઓફકોર્સ ક્લિક થાય ના થાય અલગ વસ્તુ છે, પણ તમારી પાસે પ્રભ સિમરન છે, બેરસ્ટ્રો છે, રોસો છે, શશાંક સિંહ છે, જીતેશ છે, આશુતોષ છે. તો આ જે બધા ખેલાડીઓ છે ઓલરેડી પ્રૂવ કરી ચૂક્યા છે. અને બીજું સૌથી મહત્ત્વની વાત, પોઈન્ટ માટે જીતવાનું દબાણ ટીમ પર નથી. ટીમને બિલકુલ એન્ટરટેન માટે રમવાનું છે અથવા તો જબરજસ્ત રમીને પોતાનું સ્થાન વધારે સારું બનાવવાનું એ જ એમ છે. હવે રેસમાં નથી, એ પ્લે ઓફની રેસમાં નથી, એટલે મન ઉપર ભાર નથી કે આવું જ રમવું પડશે કે આમ જ રમવું પડશે. They can go like anything. એ લોકો જબરજસ્ત રમત દાખવી શકે છે. બીજું કે એની એની એના જે બોલર્સ છે એ પણ થોડા સારા છે. રાજસ્થાનનો પ્રોબ્લેમ એવો છે કે રાજસ્થાનની જો આપણે ધારો કે પંજાબની વાત કરીએ, રાજસ્થાનની પણ એની સાથે સાંકળી લઉં કે રાજસ્થાનનો ટોપ ઓર્ડર જે છે યશસ્વી અને Buttler, Buttler has return to his country, એટલે પાછો જતો રહ્યો. હવે તમારી પાસે રન બનાવનારી વ્યક્તિઓ જે છે એ વ્યક્તિઓમાં Buttler was the main contributor. Yashasvi Jaiswal એટલું ચાલ્યા નથી, પણ બટલર એ છે. પછી સંજુ સેમસને રન બનાવ્યા અને રિયાન પરાગ. એટલે આ પરિસ્થિતિમાં જોઈએ તો જે આપણે વાત કરી પંજાબની, પંજાબની અંદર આ બધા ખેલાડીઓ છે, જ્યારે અહીંયા મુખ્ય ખેલાડી એનો જતો રહ્યો છે અને બાકીના ખેલાડીઓ ઉપર મદાર રાખીને રમવાનું છે. અને એમની પાસે એમ છે કે આપણે કોઈ પણ હિસાબે ભાર છે કે આપણે કોઈ પણ હિસાબે આ મેચ જીતવી પડશે. એટલે આ પરિપ્રેક્ષ્યમાં બંને ટીમોની ઇમ્પોર્ટન્સ, પંજાબને એમ છે કે આપણે સારા પેલા ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ છે એ સારા ક્રમે આપણે એન્ડ કરીએ અને એક જબરજસ્ત પ્રદર્શન કરીએ. બીજું કે આ પ્રદર્શન બી તમારા આઈપીએલ છે તો તમારું સારું પરફોર્મન્સ વધારે પૈસા મળી જ શકે છે, એટલે એ પણ એની સાથે સાંકળી શકાય કે જો તમે સેન્ચુરી મારો છો તો you can get a better rate next year.
બિલકુલ, એટલે ઇન્ડિવિડ્યુઅલ માટે, ખેલાડીઓ માટે પણ એક સારી તક છે ને એ એ દ્રષ્ટિએ પણ ક્યાંક ખેલાડીઓ આજે વધારે સારું એવું આક્રમક ક્રિકેટ બતાવી શકે છે. પરંતુ રાજસ્થાનના ફેક્ટરથી જો એક રીતે આપે વાત કરી કે બટલર જતા રહ્યા છે, સ્વદેશ પોતાના પરત ફરી ચૂક્યા છે, રાજસ્થાન માટે આ નુકસાનની વાત છે, પરંતુ જ્યારે સ્થાન લેવાની વાત આવશે તો બટલરના સ્થાને કોણ, એ પણ એક સવાલ ઊભો થાય રાજસ્થાન માટે.
સી, બિલકુલ સાચી વાત છે, કારણ કે એક કેડમોર કરીને એક ખેલાડી છે, એને કદાચ આજે એ લોકો ટીમમાં લાવી શકે છે. જુરેલ બીજો ખેલાડી છે કે જેની પાસે ઓપનિંગ કરાવી શકે છે. આ એક બહુ મોટી ખોટ છે, because યશસ્વી જયસ્વાલ અને બટલરનું જે કોમ્બિનેશન હતું અને જે રીતે આ બંને જણા રન બનાવતા હતા, બંને સેન્ચુરી પણ મારી છે ને ઘણું સારું રમ્યા. It has always given રાજસ્થાને great boost અને એક સારું પ્રદર્શન કરવા માટે તમને એને કોન્ટ્રીબ્યુશન બહુ મોટું હતું એનું. એટલે પહેલી વસ્તુ તે. અચ્છા, હવે ધારો કે તમારી પાસે બટલર નથી તો શું? તમે ચલો ઓપનિંગ તો કોઈ બીજાને રમાડી દીધું, કેડમોરને આપ્યું અથવા તો બીજા કોઈ ખેલાડીને ઓપન કર્યું, પણ તમારે જોઈએ છે એવો બેઝ તમને નહીં મળે તો તો એટલા માટે ઇનડાયરેક્ટ જો તમે જોવા જાઓ તો એક પ્રેશર વધશે યશસ્વી જયસ્વાલ ઉપર, એક પ્રેશર વધશે સંજુ સેમસન ઉપર અને એક પ્રેશર વધશે રિયાન પરાગ ઉપર, કારણ કે આ ત્રણ જ એવા ખેલાડીઓ છે કે જે રાજસ્થાન માટે સારા રન્સ પ્રોડ્યુસ કરી શકે છે અત્યારે. એટલે તમે અહીંયા કોઈ પણ ખેલાડી આવે એ સેન્ચુરી મારે તો વાત અલગ છે, પણ પહેલી જ મેચ રમતો હોય અથવા તો બીજો કોઈ ખેલાડીને તમે ત્યાં લાવો છો તો એ ખેલાડી જો પૂરેપૂરું તમને હંડ્રેડ પર્સન્ટ ના આપે તો આ ત્રણ ખેલાડીઓ ઉપર તમારો જે તમારો આધાર છે એ ત્રણ ખેલાડી બની જશે. ને એટલા માટે આજની મેચ એમને એ રીતે પણ ઘણી ક્રુશિયલ છે, કારણ કે એમનો મેઇન બેટર એક નથી રમતો, એનાથી એક શૂન્યાવકાશ સર્જાશે ને એના કારણે ત્યાં આગળ you know થોડી એ થશે. એટલે આ ત્રણ ખેલાડીઓ ઉપર ઇનડાયરેક્ટ પ્રેશર વધશે અને એ પ્રેશર એક્ઝર્ટ કરવું બહુ જરૂરી છે. જો નથી થતું તો you are losing the match. એટલે આ એક વસ્તુ બહુ અગત્યની છે કે એક ખેલાડીના જવાથી આખી ટીમના ક્રમ, આખી ટીમની રમવાની જે શૈલી છે અને ખાસ કરીને વિકેટ ટકાવીને પણ રમવાનું છે એ ક્યાંક આપણને જોવા મળશે ને એટલા માટે રાજસ્થાનની સ્થિતિ થોડી ડાયસી બની જાય છે.
બિલકુલ. સાથે જેમ જેમ સાઉથ આફ્રિકાના જે ખેલાડીઓ છે પોતાના વતન પાછા જઈ રહ્યા છે, રબાડામાં પણ રબાડાનું પણ નામ છે આ વતન પાછા જવામાં, એની પણ ખોટ કેટલી સર્જે છે આમાં જોવા મળશે ક્રિકેટની અંદર આઈપીએલમાં?
નહીં, બિલકુલ સાચી વાત છે. એની ખોટ તો પંજાબને પડશે, because પંજાબની પાસે જે અત્યારના બોલર્સ છે એ કેપેબલ નથી કે યશસ્વી જયસ્વાલ, સંજુ સેમસન, રિયાન પરાગ આ બધાને કાબૂમાં રાખી શકે. It is a fact. Arshdeep એક બોલર સારો છે, બટ is એરાટિક, એટલું બધું એનું જબરજસ્ત પરફોર્મન્સ નથી કે ત્યાં આગળ તમે એની પાસેથી અપેક્ષા રાખો. તમારે હરપ્રીત બ્રાર છે, રાહુલ ચહર છે, કરણ પોતે છે, સેમ કરન, તો that doesn't make. તો અહીંયા આગળ એક એડવાન્ટેજ સીધે સીધો, કારણ કે આ એક જ જે ખેલાડી હતો જેની આપણે વાત કરી કે એ ખેલાડીએ સારામાં સારી વિકેટો પણ લીધી, સારામાં સારું ક્રિકેટ પણ રમ્યા છે અને રબાડાએ not only that, તમે કોઈ પણ મહત્ત્વની વિકેટો લેવી હોય તો એ ખેલાડી લઈ શક્યો હતો, એટલે પ્રીમિયર બોલર હતો. જેમ મુંબઈમાં જસપ્રીત બુમરાહ છે એમ આ ટીમની અંદર આ ખેલાડી મુખ્ય ખેલાડી કે ભાઈ આ તો વિકેટ લેશે જ. તો એ પરિસ્થિતિની અંદર તમારે એક મોટા મોટી ખોટ ત્યાં પડશે અને એડવાન્ટેજ છે અહીં આગળ રાજસ્થાન રોયલ્સને કે એ ખેલાડી સિવાય સામેની ટીમ રમી રહી છે. તમારા લોકલ બોલર્સ વધારે છે આની અંદર, એટલે ધ્યાન રાખવું પડશે. લોકલ ઇન the sense કે સંજુ સેમસન હરપ્રીત બ્રાર સામે બી રમી ચૂક્યો છે, હર્ષદીપ પાસે સાથે બી રમી ચૂક્યો છે, રાહુલ ચહર સાથે પણ રમી ચૂક્યા છે, કારણ કે આ બધા લોકલ ખેલાડી છે. એ રિયાન પરાગ અને યશસ્વી જયસ્વાલ, આ ત્રણે ત્રણ આ ખેલાડીઓની બોલિંગ પણ જાણે છે. હર્ષલ પટેલ એક ખેલાડી છે અત્યારે કે જે હજુ કન્ટેન્શનમાં છે, કે જેની બોલિંગ સારી પડે છે, વિકેટ સારી લે છે અને એ સ્ટીલ ઇન the contention. એટલે અહીંયા આગળ જોવા જઈએ તો આ એક બહુ મહત્ત્વની બાબત છે કે આ ખેલાડી નથી એટલે બાકીના ખેલાડીઓ સાથે રાજસ્થાન રોયલ્સની ટીમના ટોચના બેટર્સ રમી ચૂક્યા છે, એટલે એમની બોલિંગ જાણે છે અથવા તો એની સામે રમવાની એમની ક્ષમતા છે.
બિલકુલ, એટલે ક્યાંક એક દ્રષ્ટિએ તો જોવા જઈએ તો રાજસ્થાનમાં જે બેટર્સ છે, બેટિંગ લાઇનઅપ છે, એના માટે ક્યાંક એક પોઝિટિવ કે એક પ્લસ પોઈન્ટ મળી શકે, કારણ કે રબાડા જતા રહ્યા છે તો એક પ્રીમિયમ બોલર જતો રહ્યો છે. અને જ્યારે બેટિંગ લાઇનઅપની જો વાત કરીએ તો રાજસ્થાન પાસે યશસ્વી છે, સંજુ છે, રિયાન છે, જુરેલ છે, સામે પક્ષે બેરસ્ટો છે, શશાંક છે, આશુતોષ છે, જીતેશ છે, રોસો છે. કમ્પેરિઝન થાય તો કઈ ટીમનું પલડું વધારે ભારે જોવા મળી રહ્યું છે?
બહુ સરસ વાત કરી, કારણ કે કમ્પેરિઝન તમે રાજસ્થાન રોયલ્સના ખેલાડીઓ બહુ જબરા છે, બરાબર છે, સારું રમે, but their Yashasvi is not playing well, એનું એ કન્સિસ્ટન્ટ ફોર્મ નથી. સંજુ સેમસન પણ આઉટ થઈ જાય જલ્દી, હમણાં ગઈ મેચમાં પણ આપણે જોયું, મેચો હાર્યા પણ છે લોકો, એટલે પ્રેશર છે અત્યારે, પ્રેશર છે આ લોકો ઉપર. આ ચાર ખેલાડીઓના જે તમે નામ દીધા એ સામે છેડે બેરસ્ટ્રો છે, આ બધાની ઉપર કોઈ પ્રેશર નથી, they have to play free અને they are very good. Shashank ખતરનાક બેટર છે, આશુતોષ ખતરનાક બેટર છે, આપણે જાણીએ છીએ લોકોને, પણ નથી એમને પ્રમોટ કરીને આગળ લાવ્યા તો પરફોર્મ ના થયું એમનાથી. પણ આ બધા ખતરનાક ખેલાડીઓ છે, એટલે આજે કોઈ પણ જાતના ભાર વગર રમશે એ લોકો ફ્રી, અને એ વખતે એની બેટિંગ થોડીક મારી દ્રષ્ટિએ આ બાજુ તો છે જ સારી બેટિંગ, રમશે તો તો આપણે એમ કહીએ કે રાજસ્થાન રોયલ બેસ્ટ, પણ આ એક પ્રેશર આવે એની પર એ છે, અને આ બાજુ કોઈ પ્રેશર નથી અને એનાથી રમવાનું થોડોક સ્લાઇટ એડવાન્ટેજ મારી દ્રષ્ટિએ પંજાબ તરફ જાય છે.
બિલકુલ દર્શક મિત્રો, જે રીતે બેટિંગ લાઇનઅપની વાત છે તો સ્લાઇટ એડવાન્ટેજ જે રીતે અશોકભાઈ કહી રહ્યા છે કે પંજાબ ક્યાંક મજબૂત જોવા મળી રહ્યો છે રાજસ્થાન કરતાં, પરંતુ રાજસ્થાન માટે આજની તક એ ખૂબ મહત્ત્વની છે, જો પ્રથમ ક્રમે આવવું હોય અથવા તો પોઈન્ટ ટેબલ ઉપર મજબૂત સ્થાન બનાવવું હોય તો.
But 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 they've got a good bowling power. હે, રાજસ્થાનનું બોલિંગ પાવર સારો છે, એટલે એક એમની પાસે પ્લસ પોઈન્ટ છે, આ બાજુ બેટિંગ સારી છે.
જી, પ્લસ પોઈન્ટ, એટલે ટૂંકમાં એક જોવા જઈએ તો સરભર થઈ જઈ રહ્યું છે.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી
અશોકભાઈ, છેલ્લો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે પોઈન્ટ પોઈન્ટ ટેબલ ઉપર તો ઘમાસાણ થઈ રહ્યું છે, પરંતુ કેવી પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે? પોઈન્ટ ટેબલ ઉપર એક ચર્ચા કરી લઈએ.
બહુ મજાની પરિસ્થિતિ. કલકત્તાની મેં વાત કરી કે ઓગણીસ પોઈન્ટ સાથે ટોચ ઉપર છે, સેકન્ડ છે રાજસ્થાન રોયલ્સ સોળ પોઈન્ટ સાથે. હવે એને બધે બંને મેચો જીતવી પડે તો પછી એ સોળ ને ચાર વીસ થાય તો પછી કલકત્તાને બીજા ક્રમે ઉતારી શકે, ત્રીજા ક્રમે એ ઉતરે એવી કોઈ શક્યતા નથી.
ફક્ત કલકત્તા જો એક મેચ જીતી જાય તો?
ચૌદ મેચ તો તો પછી
તો કોઈ સવાલ જ નથી ને. ના, પણ એક જીતે ને એક હારે તો અલગ થઈ જાય ને પાછું કોમ્બિનેશન.
હા,
એટલે અહીંયા આપણે તો રાજસ્થાનની અત્યારે સ્થિતિની વાત કરીએ તો રાજસ્થાનને ટોચ ઉપર જવા બંને જીતવી પડશે, પછી જે આગળ ઉપર જે થાય અલગ, કારણ કે એમને એક મેચ બાકી છે.
બિલકુલ
પણ અહીંયા રાજસ્થાન જો બંને જીતી જાય છે અને જો કલકત્તા પહેલી જ મીન્સ કે જીતી જાય છે તો પછી એક પોઈન્ટ એની પાસે વધારે થઈ જશે, આના વીસ ને એના એકવીસ થઈ જાય.
એક પોઈન્ટનો વધારે ડિફરન્સ જોવા મળશે.
આ એકડો નડવાનો છે, જે એક છે ને એ નડવાનો છે ક્યાંક ને ક્યાંક.
બિલકુલ
ત્યાર પછી તમે ચેન્નઈને બહુ જબરજસ્ત આરસીબી સામે રમો. R C B is very lucky team. આરસીબીના અત્યારે પોઈન્ટ બાર છે, છતાં પણ એ બધી ટીમોને અત્યારે હેરાન કરે છે, કારણ કે બાર પોઈન્ટ છે. આ ટીમ ફોર્મમાં છે, પાંચ મેચો સળંગ જીતી છે, બધા ટીમથી ડરે છે, એના બેટર્સ જોરદાર છે, ખતરનાક એ લોકોના બોલર્સ છે. એટલે આ ટીમ ભલે લાઇટલી લેવાય એવી નથી. અને એ જો બે પોઈન્ટ સારા માર્જિનથી જે ચેન્નઈ સુપર કિંગ્સને જો હરાવે છે તો ચેન્નઈ સુપર કિંગ્સ પણ ચારમાં રહેશે કે કેમ એ શંકામાં આવી જશે, કારણ કે ત્યાર પછી હૈદરાબાદને બે મેચ રમવાની છે, બાર મેચો. એટલે હૈદરાબાદ ધારો કે બે મેચ રમે અને બે મેચ જીતી જાય તો એ બને, અને આરસીબી આવી જાય તો આરસીબી આગળ જાય. તો ચેન્નઈ સુપર કિંગને ક્યાંક ને ક્યાંક સહન કરવાનું આવે.
બિલકુલ
પણ ખેર પ્રોફેશનલ ટીમ છે, એમની રીતે મહેનત તો કરશે જ જોરદાર. પણ ટૂંકમાં બહુ જ રસાવી અને હજુ માત્ર બે ટીમો છે કન્ફર્મ, બાકી ચૌદ ચૌદ ચૌદની ત્રણ ટીમો છે અને બેંગ્લોરમાં બાર છે, એના ચૌદ થવાની શક્યતા છે. જો એ ચાર ચૌદમાં આવી ગઈ તો જે ટોચની બે ટીમો છે એ ત્યાં આગળ રહેશે. એટલે બહુ જ રોમાંચક સ્થિતિ છે. એટલે let's see શું પરિસ્થિતિ સર્જાય છે, કારણ કે ચેન્નઈ સુપર કિંગ્સ પણ બહુ મજબૂત ટીમ છે અને એમને ખબર બી છે કે કઈ રીતે. તો એમના ચૌદ પોઈન્ટ તો છે અત્યારે, જીતે તો એ થશે, પણ ચૌદની જો આવી તો એમાં ટોચની જે ટીમ હશે એ બે ટીમો ત્યાં જશે.
બિલકુલ દર્શક મિત્રો, પોઈન્ટ ટેબલ ઉપર જે પરિસ્થિતિ છે, આપે જોયું કે ચેન્નઈ સુપર કિંગ્સ અને આરસીબી વચ્ચેની જે મેચ થશે આવનારા દિવસોમાં એ ક્યાંક બહુ મોટો અપસેટ કે બહુ મોટું પોઈન્ટ ટેબલ ઉપર ઉપર નીચેનો તણાવ સર્જી શકે છે. પરંતુ આજની મેચની પરિપ્રેક્ષમાં જો આપણે વાતચીત કરીએ તો એક વસ્તુ તો ચોક્કસ છે કે આજની મેચમાં રોમાંચ જોવા મળશે. એક ટીમ પોતાની શાખ કે પોતે એક સારા નંબર ઉપર એક્ઝિટ લાય એ માટે પ્રયત્ન કરશે, તો એક ટીમ પોઈન્ટ ટેબલ ઉપર મજબૂત થવા માટે પ્રયત્ન કરશે. જોઈશું કેવા પ્રકારનો રોમાંચ મળે છે. અશોકભાઈ, આપ અમારા સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું આવતીકાલે સવારે અગિયાર ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સતીની સાથે. નમસ્કાર.